વરહમતુલ્લાહિ વબરકાતુહ. हौसला बुलंद कर तुझे रास्ता मिल जाएगा, हौसले बुलंद कर राहों पर चल दे तुझे तेरा रास्ता मिल जाएगा। बढ़कर अकेला तू पहल कर, बढ़कर अकेला तू पहल कर, तुझे तेरा मुकाम मिल जाएगा, तुझे तेरा मुकाम मिल जाएगा और देख कर तुझको काफिला खुद बन जाएगा। આજના આ રમતોત્સવ દિન નિમિત્તે અત્રે ઉપસ્થિત માનનીય મુખ્ય મહેમાન શ્રી ગુલામ મોહિઉદ્દીન ગુલામ હુસૈન ખાનજી સાહેબ ઉર્ફે જીવાભાઈ ખાનજી સાહેબ, શાળાના કારોબારી સભ્યો, ટ્રસ્ટીગણ, અત્રે પધારેલ મહેમાનો, ગ્રામજનો, શિક્ષકો તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજના રમતોત્સવ દિન નિમિત્તે આપ સર્વેનું હું ઇરમનાજ ખેરાડા હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે રમત ગમતનું આપણા જીવનમાં અનેરું સ્થાન છે. ભારતના ખેલાડીઓએ ઓલિમ્પિક ક્ષેત્રે અને પેરાલિમ્પિક ક્ષેત્રે ભારતને ખૂબ આગળ વધાર્યું છે. ઓલિમ્પિક ક્ષેત્રે અને પુરુષો સિવાય મહિલાઓ પણ આપણા રમતગમત ક્ષેત્રમાં ઘણી આગળ છે એ આપણે સૌ જાણીએ જ છીએ. હું વાત કરું મહિલાઓની તો સાયના નેહવાલ, સાનિયા મિર્ઝા, એમ ઘણી બધી મહિલાઓ છે, પીવી સિંધુ, સ્મૃતિ મંધાના અને પુરુષોની વાત કરીએ તો વિરાટ કોહલી, મોહમ્મદ શમી, MS Dhoni, આ સર્વે વિશે તો આપ સૌ જાણો જ છો. આ બધા ઓલિમ્પિકમાં રમતા ખેલાડીઓ છે. પરંતુ આપ સર્વે શું જાણો છો કે પેરા ઓલિમ્પિક શું છે? તો પેરાલિમ્પિક એ શારીરિક અને માનસિક રીતે વિકલાંગતા ધરાવતા ખેલાડીઓ માટે યોજવામાં આવે છે. જેમ ઓલિમ્પિકને વિવિધ દેશો વચ્ચે યોજવામાં આવે છે તે જ રીતે પેરાલિમ્પિક પણ વિવિધ દેશો વચ્ચે યોજવામાં આવે છે. તેમાં જે શારીરિક અને માનસિક રીતે વિકલાંગતા ધરાવતા ખેલાડીઓ હોય તે તેમાં ભાગ લે છે. અને હું જાણું છું ત્યાં સુધી તો ભારતના પેરાલિમ્પિકના ખેલાડીઓ મોટે ભાગે ગોલ્ડ મેડાલિસ્ટ છે. તો તેમાંથી જ એક બે ગોલ્ડ મેડાલિસ્ટ જે છે કે તેમણે પેરાલિમ્પિકમાં બે ગોલ્ડ મેડલ જીત્યા છે તેવા અવની લેખરા વિશે આજે હું વાત કરું. તો અવની લેખરાનો જન્મ 8 નવેમ્બર 2001ના રોજ રાજસ્થાનના જયપુર શહેરમાં થયો હતો. 2012માં કાર અકસ્માતને લીધે તેમના રીઢની હાડપિંજરને ઈજા પહોંચી અને તેઓ નીચલા અંગોથી અશક્ત થઈ ગયા, પરંતુ તેમણે હિંમત હારી નહીં અને તેઓ રમતગમત ક્ષેત્રમાં પ્રગતિ કરવાનો નિર્ણય લીધો.
2015માં અભિનવ બિંદ્રા, કે જે ઓલિમ્પિક ગોલ્ડ મેડાલિસ્ટ છે, તેમની પ્રેરણા લઈને તેમણે શૂટિંગ રમતમાં પોતાનું યોગદાન આપવાનું વિચાર્યું અને તેઓ પોતાના હિંમત અને આત્મવિશ્વાસથી ભારતના ટોપ શૂટર બની ગયા. 2020ના પેરાલિમ્પિકમાં 10મી એમ રાઇફલમાં SH1 ઇવેન્ટમાં 249.6 પોઈન્ટ સાથે અવની લેખરાએ ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યું હતું અને એ તેમનો પેરાલિમ્પિક નવો રેકોર્ડ હતો. અને તે જ પેરાલિમ્પિકમાં 50મી એમ રાઇફલમાં તેમને બ્રોન્ઝ મેડલ ભારતને અપાવ્યું છે. આટલું જ નહીં, તેઓ જ્યારે ભારત દેશમાં પરત આવ્યા ટોક્યો પેરાલિમ્પિક પતાવીને, ત્યારે ભારત સરકાર દ્વારા 2021માં તેમને મેજર ધ્યાનચંદ્ર ખેલ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આટલું જ નહીં, હમણાંના 2024ના પેરાલિમ્પિકમાં પણ અવની લેખરાએ ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો છે. તે આપણા સૌ ભારતીયો માટે ખુશીની વાત છે કે એક પેરાલિમ્પિક ખેલાડીએ ભારતને બે ગોલ્ડ મેડલ અપાવ્યા છે. અવની લેખરાનું રમત ક્ષેત્રે યોગદાન ખૂબ જ મહત્વનું છે. તેમને દેવેન્દ્ર ઝાઝરિયા જ્વેલિન ફેંકનાર જે હતા, તેમના પછી તેઓ બીજા ભારતીય છે કે જેમણે પેરાલિમ્પિકમાં ભારતને બે ગોલ્ડ મેડલ અપાવ્યા હોય. અવની લેખરાની કથા અસાધારણ છે. તેઓ આપણા માટે આપણે ગુરુ કહીએ તો પણ વધુ છે. તેઓ નવી પેઢી માટે પ્રેરણા સ્ત્રોત છે. અવનીના ઇન્ટરવ્યૂ દ્વારા જાણવા મળ્યું છે કે તેઓ એમ કહે છે કે તેમની બીમારીએ તેમને કમજોર નહીં, પણ પહેલા કરતાં પણ વધુ મજબૂત બનાવ્યા છે. હવે અવની લેખરામાંથી જ પ્રેરણા લઈને આપણે સૌએ પણ કરવું જોઈએ કે આપણા માટે કોઈ પણ કામ અસંભવ નથી. Everything is possible, બધું જ શક્ય છે, પરંતુ એ ક્ષેત્રમાં આપણે મહેનત અને આપણો આત્મવિશ્વાસ જીવંત રાખવો પડશે. આજે હું તમને બધાને એક જ વાત વિચારવા કહું છું કે જો પેરાલિમ્પિકની ખેલાડી વિવિધ દેશોની સ્પર્ધામાં બે ગોલ્ડ મેડલ ભારતને લઈને આપતી હોય તો આપણે તો બધું જ કરી શકીએ છીએ. હવે આટલે જ હું એક બીજું ઉદાહરણ આપું, અરુણિમા. અરુણિમા વિશે તમે જાણતા હશો કે જેમને 2011માં અકસ્માત થયો, તેમાં તેમના બંને પગ અને કરોડરજ્જુના બધા જ હાડકાં ભાગી ગયા હતા, છતાં પણ તેમને 2013માં પર્વતારોહણ કર્યું. આ ખૂબ જ જાણવા જેવી વાત છે કે પેલું કહેવાય છે ને કે અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી. જો આપણે અંદર જો આપણે લક્ષ્ય નક્કી કરી લઈએ કે મારે આ કરવું જ છે, તો આપણે કરી જ શકીએ છીએ. અને અવની લેખરામાંથી પ્રેરણા લઈને તો આપણે ઘણું બધું કરી શકીએ છીએ. सफलता का कोई एक पंथ नहीं, विफलता की गोद में ही जीत है।
हार कर भी जो नहीं हारा कभी, सफलता उसके हृदय का गीत है. Thank you, thank you so much.